શું બિહારમાં નવી સરકાર બનાવશે નીતિશ કુમાર? બિહારમાં નવી સરકાર બનાવવા માટે એક નવું સમીકરણ ઉભરી આવ્યું છે. એ સમીકરણ નીતિશ કુમાર વિનાની એનડીએ સરકારનું છે. આનો અર્થ એ થયો કે પહેલીવાર બિહારમાં ભાજપનો પોતાનો મુખ્યમંત્રી બની શકે છે. વર્તમાન આંકડા સૂચવે છે કે બપોરે 3 વાગ્યા સુધીના વલણો અનુસાર એનડીએમાં ભાજપ 95 બેઠક પર, જેડીયુ 82 બેઠક પર અને ચિરાગની પાર્ટી એલજેપી 20 બેઠક પર અને માંઝીની પાર્ટી એચએમએ 5 બેઠક પર, કુશવાહાની પાર્ટી આરએલએમ 4 બેઠક પર આગળ હતી. જોકે બહુમતી માટે 122 બેઠક જોઈએ છે. અત્યાર સુધી આંકડાઓ અનુસાર નીતિશ વગર એનડીએ 122 પહોંચી ગયું હતું. નિષ્ણાતો માની રહ્યા છે કે ભાજપ કોંગ્રેસના 5, ડાબારીઓના 6 અને બસપા એક બેઠક જોડીને તેનો આંકડો વધારી શકાય છે. શું આ વખતે બિહારમાં નવી સરકાર બનાવશે ભાજપ? મોટો સવાલ છે.